કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિની અંદર જે સકારાત્મકતા હોય છે એ સકારાત્મકતા જ વ્યક્તિના આવનારા દિવસોને ખુશહાલ બનાવે છે, ખુશીથી ભરી દે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે HaBuild ટીમે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે દિવસ, ડે. HaBuild ટીમે લખ્યું છે કે ખુશમય દિવસનું રહસ્ય આશા અને કૃતજ્ઞતાથી ભરેલા મનમાં છુપાયેલું છે. આ મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે દિવસની છે, એટલે કે ડેની છે. મારા મિત્રો, જો આપણે આપણો એક દિવસ ખુશમય વિતાવીએ તો બની શકે કે બીજો દિવસ, ત્રીજો દિવસ, આમ કરતાં આખું સપ્તાહ આપણે ખુશમય વિતાવી શકીએ છીએ. અને આવી જ રીતે દિવસથી અઠવાડિયું, અઠવાડિયાથી મહિનો, મહિનાથી વર્ષ અને વર્ષથી આવનારું આખું જીવન ખુશમય બની શકે છે, આનંદિત બની શકે છે. આના માટે જરૂર છે ફક્ત બે જ વસ્તુની. એક છે કે જીવનમાં હંમેશા આશા બનાવી રાખવી, એટલે કે સકારાત્મકતા રહેવું, સકારાત્મકતાનો ભાવ રાખવાનો, જેને પોઝિટિવ એટીટ્યૂડ પણ કહી શકાય. એટલે આ જે પોઝિટિવ એટીટ્યૂડ આપણામાં રાખવાનો અને જ્યાં આપણને જે કંઈ મળ્યું છે તેના માટે ગ્રેટિટ્યૂડ ફીલ કરવાનું, કૃતજ્ઞતા વ્યક્ત કરવાની. કારણ કે કૃતજ્ઞતા છે તે વ્યક્તિને હંમેશા જમીનથી જોડી રાખે છે. ઓછા સમયમાં વધારે સફળતા મળે તો પણ માણસ હવામાં ઉડતો નથી, જો તે કૃતજ્ઞતા વ્યક્ત કરી શકતો હોય તો. બસ મારા મિત્રો, જો આપણે પણ આપણા જીવનમાં સફળ થવું હોય, આગળ વધવું હોય, જીવનને ઓર સારું બનાવવું હોય તો સૌથી પહેલાં તો આશા રાખવાની છે, પોઝિટિવ રહેવાનું છે, સકારાત્મક અભિગમ રાખવાનો છે. ફક્ત અભિગમ નથી રાખવાનો, સાથે તેની પર કામ તો કરવાનું જ છે, પરંતુ અભિગમ હશે તો કામ પણ થશે જ. એટલે એક સકારાત્મક અભિગમ અને બીજું કૃતજ્ઞતા. કારણ કે મારા મિત્રો, આપણને ઘણું બધું એવું મળ્યું છે જે દુનિયાના ઘણા બધા લોકો, માણસો માટે એક સપનું હોય છે. તો બસ મારા મિત્રો, આપણને જે કંઈ મળ્યું છે તેના માટે કુદરતનો, આપણા પરિવારનો, આપણા સમાજનો, આપણા દેશનો, જે કંઈ હોય તે બધા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીને, ગ્રેટિટ્યૂડ ફીલ કરીને આગળ વધવું ખૂબ જરૂરી છે. બસ મારા મિત્રો, આવી વસ્તુ જો આપણે કરી શકીએ, આશા રાખી અને કૃતજ્ઞતા વ્યક્ત કરતા શીખી જઈએ, ચોક્કસ જ આપણે આપણા જીવનને ઓર વધારે સારું, બહેતર બનાવી શકીએ. Thank you.